કેમ છો મિત્રો, બધા મજામાં ને? તો આજે હું તમને લઈ જવાનો છું જે આપણે ખેડૂતો અત્યારે જે છે એ નવી ટેકનોલોજી વાપરી અને જેની મિની સ્પ્રિંકલર ફુવારા એ સિસ્ટમથી જે છે એ પોતાની મગફળીનો પાક જે છે એ ઉગાડી. આપણે ત્યાં જઈને જે છે એ સંપૂર્ણ માહિતી મેળવીએ. આવો. નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલમાં હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત. તો ખેડૂત મિત્રો, જે તમે આ મગફળીનું વાવેતર જે છે એ જોઈ રહ્યા છો, તેમાં આ જે પ્રગતિશીલ ખેડૂતે પોતાના ખેતરની અંદર જે છે એ મગફળી ખૂબ સારી રીતે જે છે એ ઉગાડવા અને પાણીનો બગાડ જે છે એ ઓછો કરવા માટે આ સ્પ્રિંકલર જે છે એ ગોઠવેલા છે. હવે આ અત્યારે જે છે એ લાઇટ તો આપણે ત્યાં જતી રહેલી છે, જેના કારણે આ સ્પ્રિંકલર જે છે એ બંધ છે. નકર હું તમને બતાવત કે આ સ્પ્રિંકલર જે છે એ કઈ રીતે કામ કરે છે. તો આજે મગફળીનો પાક જે છે એ ખૂબ સારી રીતે ઉગાડવા આ ખેડૂતે જે છે એ એની મિની સ્પ્રિંકલરનો ઉપયોગ જે છે એ કરેલો છે. અત્યારે આપણે જે માવઠારૂપી થોડા સમય પહેલાં જે છે એ આપણે વરસાદ થયો, ત્યારબાદ આપણા આ સૌરાષ્ટ્રના ખેડૂતે લગભગ જે છે એ મગફળીનું વાવેતર એણે જે છે એ કરી દીધેલું છે. હવે એ મગફળીને ઉગાડવા માટે જે છે એ આપણે અત્યારે પાણીની જરૂરિયાત જે છે એ પડતી હોય છે, જેના કારણે કે અત્યારે આપણે જે છે એ વરસાદ તો કાંઈ છે નહીં, એટલે તેના માટે જે છે એ આપણે પાણીની જરૂર એ પડતી હોય છે. તો આ પાણીનો બગાડ જે છે એ ઓછો કરવા માટે આ ખેડૂતે જે છે એ મિની સ્પ્રિંકલરનો ઉપયોગ કરેલો છે. હવે જે કોઈ પણ ખેડૂત ભાઈઓને આ સ્પ્રિંકલર કે રેન પાઇપ કે કોઈ પણ વસ્તુ જે છે એ ખરીદવી હોય તો તે જે છે એ પોતાના નજીકના એગ્રો સેન્ટરમાં જઈ અને ત્યાં જે છે એ માહિતી મેળવી શકે. આ જે સ્પ્રિંકલર ફુવારા છે, હવે આ જે છે એ પાણીનો જે સ્પ્રે કરે, એટલે જે આપણે ઉપર સ્પ્રે કરે, એટલે જેથી કરીને આપણે જે છે એ જેમ આપણે વરસાદ આવતો હોય અને કેમ આપણે છાંટા આવતા હોય એ રીતે જ આમાં જે છે એ ફુવારો થાય છે, જેથી કરીને આપણી જમીન જે છે એ એકદમ પોચી જે છે એ કરી દે છે, જેથી કરીને આપણી આ મગફળી ઉગવામાં જે છે એ ખૂબ જ એવી સારી રહે છે, એને ઉગવામાં જે છે એ ખૂબ જ એવી સરળ પડે છે. એટલા માટે આ સ્પ્રિંકલરનો ઉપયોગ કરો.